Suits, ਲੱਖਾਂ ਦੇ ਪੇਰ। I'm a motherfucking millionaire. Foreign degrees, hundred dinars, I got dirty money, super fast, ਹੁੰਦਾ ਰੇਟ, ਕਰਦਾ ਨੀ।
તો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, આજે હું સ્કૂલે નથી ગયો અને આજે આપણા અવાજમાં પણ તમને કાંઈક ફરક દેખાતો હશે અને આપણી એનર્જીમાં પણ તમને જરાક ફરક દેખાતો હશે, કારણ કે આપણે તબિયત બરાબર નથી એટલે એને આપણે અત્યારે બેઠા છીએ છત પર મિત્રો. અને અત્યારે કાંઈક ટાઈમ થયો એ બે વાગે. બ્લોગ બહુ મોડો શરૂ કર્યો મિત્રો આજે આપણે. અને ત્યારે રાહુલને બધાને તે ખાવાની રિસેસ પડી ગઈ છે, તો જાય નીચે જઈ પછી મળીએ મિત્રો. અત્યારે ફોન જોતો હતો ત્યાં સુધી શંકર આવી ગયો. જો, હાય શંકર, હાય. અત્યારે ખાવા આવી ગયો, પછી મળીએ. હાલો, અત્યારે વાડો આવી ગયો અને પછી મળીએ. હાલો, હવે અત્યારે રાહુલ ને બધા આવી ગયા છે, તો અત્યારે વાડે હું અને હવે ઘરે જઈશ ને ત્યારે મળી. ગાય તો આવી ગઈ. અત્યારે આપણી ગાય આપણને જડતી નથી, તો આપણે અહીંયા ગોતી રહ્યા વચ્ચે કેટલી વાર નામ લીધું, આવતી હે નહીં. તો હવે જોઈએ લો, આપણે ખોરવું સુધી બોલાવી નાખી રહ્યા અને હવે પછી મળીએ. હાલો મિત્રો.
મિત્રો, અત્યારે ચેતનને આવ્યો તાવ, એટલે અત્યારે હું બ્લોગ ઉતારો અને ચેતનને ને શકરને બારે દેખાડો. વિવાહ આ જો તો, આ જો તો, ચેતન તો ભાગી ગયો. સકર એક વાર એક ઘોડો વિયાણા હતા. તો મિત્રો, આ જો અત્યારે ઘોડો વિયા છે અમારો. આજે આ તારો આ રહ્યો છે, આ કાઢેરો જો આ વિયા છે.
લીટર પડતી હતી વિયાને જો ટાઈટ કરી અને તાવ આવ્યો તો આપણે દવા લઈએ ગઈ અને તે દવા પી રહ્યા. આપણું રિએક્શન જોયું તમારે તો જોજો. ફર્સ્ટ નોર્મલ હતી, બીજી ખાઈએ લો. સેકન્ડ થોડીક હતી પણ રેડી હતી, નોર્મલ કહેવાય. ત્રીજી ઠીક હતી. ચોથી bad, very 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 bad, उससे भी ज़्यादा बैड. ये खाएंगे अब. हाँ, पहले पानी लेके आते, पानी खत्म हो चुका है. ગોળી બધી ખાધી, બે લાસ્ટ બહુ બહુ ખતરનાક હતી. હવે આપણે લાસ્ટ આ એ બેડ હતી પણ વેરી વેરી બેડ યાર. મિત્રો, મેં દવા પી લીધી છે. મને અત્યારે હવે તાવ રેડી, ઠીક ઠીક છે.
મિત્રો, આને ઉધરતી, આને પણ બાટલી પડી હતી. છી મિત્રો, એવી ગંધારી બાટલી હતી, વાત મૂકી દે.
મેં તો મીઠું મોં કરી લીધો કૃષ્ણાથી.
કૃષ્ણાય ક્રિષ્મા
કૃષ્ણાને કૃષ્ણાથી.
એ હની સિંહ એ એ નશે
મને ઝાડા ખતમ થઈ ગયા. ખબર
મને નથી મિત્રો, ખોટું બોલે છે.
સુધી ખબર હે, અમે ગયા હતા બે દુકાને ખાધાનું લેવા, તો એને અમે બાજુમાં બે જણા ઊભા હતા. સેકન્ડ ખાવા ગયા, આ આઈ લેવા, આ લેવા ગયા હતા.
પૌવા લેવા ગયા હતા હવાર હારું, હવાર હારું.
સકર રીતે ગયા, સકર મોટો ભડાકો આમ ગયો.
મેં ઈરાન કીધું તો હટી ગયા. મારો બોમ્બ ભી પાકિસ્તાન બોમ્બ ફેંક બોમ્બ ફેંક્યા.
હા, તો બાજુ વાળા બે ઉડ્યો હતો ની દાંત કાઢવા મને હાથી છે તને સાચી.
એ દાંત નતા કરતા.
એ ચા હાલતા ચાલતા પાદ મારતો જાય. અરે મિત્રો, અત્યારે બધાને ઉધરાય, આને ઉધરાય, મને ઉધરાય, દવા બવા પી લીધી, રેડી થઈ ગયા અત્યારે. અને મિત્રો, એક દિવસની વાત હે, એક શંકર પર ખતરનાક વાત હે. એક દિવસ આને દાબેલી જડી, વિહાને જડી ને વંશિકાને જડી, અને આ ભાઈ લેવા ગયા દાબેલી.
પણ એ વાત તું ખતમ કર દે. પણ તને ઝાડા થયા એને હું કહું.
એટલે આ એ મને નહીં, તને. આ આ મિત્રો, આ દાબેલી લેવા ગયો ને એને એમ કીધું તને નથી દેવાની તો ઝાડા થઈ ગયા હવે.
દા તા તમે
પછી બિચારો રોયો, ઓ આજે રૂગો હવે. અને મિત્રો, આ બધાને દસ દસ રૂપિયા વાપરવા જડ્યા, આ શંકરને દસ રૂપિયા વાપરવા ન જડ્યા.
આ જાતે સકર ને જડ્યા.
એટલે પણ પછી પછી જડ્યા લાસ્ટમાં.
આ લાસ્ટમાં જડ્યા, બે મમરા ખાવા જડ્યા, બીજું કઈ નહીં.
હા મિત્રો, કારણ કે આને ઝાડા થઈ આવે.
મેં કચોરી ખાધી.
અને મિત્રો, આને ઝાડા થઈ આવે, તને તને ઝાડા થાય.
અરે ઝાડા થાય મિત્રો, તને ઝાડા.
મિત્રો, બીજું કાંઈ કહેવા નહીં માંગુ. આ બ્લોગ જો તમને પસંદ આવ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આ બ્લોગને અહીંયા એન્ડ કરીએ છીએ.
બીજા બ્લોગમાં મળીએ.